કલાનગરી પોરબંદરમાં ચિત્ર પ્રદર્શનનો પ્રારંભ થયો છે. મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે આવતીકાલ સુધી લોકો પ્રદર્શન નિહાળી શકશે. porbandar છાયા નગરપાલિકા સંચાલિત મહારાણા નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે 13મી ડિસેમ્બરના રોજ અનુભૂતિ ગ્રુપ ઓફ આર્ટિસ્ટ જામનગર અને ગુજરાત લલિત કલા અકાદમીના આર્થિક સહયોગથી સર્વ સંજય જાની, કપિલ બથક, ઉષા શાહ, દીક્ષિકા કાનિયા, વિવેક ખાશી, પ્રતીક્ષા જોશી તથા રેણુકા ચાંગાણી સહિતના સાત આર્ટિસ્ટના 36 જેટલા ચિત્રના પ્રદર્શનનું ઉદ્ઘાટન porbandar છાયા નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને જિલ્લા કલેક્ટર SD Dhanani સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ ચિત્રકાર બલરાજભાઈ પાડલિયા સહિતનાઓએ આ ચિત્રકારને શુભેચ્છા પાઠવી હતી.
લલિત કલા અકાદમી જ્યાં ગાંધીનગર દ્વારા આ સહાયથી અમે અનુભૂતિ ગ્રુપ જામનગરના સાત કલાકારોએ અહીં ચિત્ર પ્રદર્શન ગ્રુપમાં આયોજન કરેલું છે મહારાજા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે અહીંયા, અને ઇનોવેટિવ ગ્રુપના સહયોગથી સાત કલાકારો 39 ચિત્રો અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને ગઈકાલથી આ ઉદ્ઘાટન થયેલું છે અને રવિવારે સાંજે 8:30 સુધી આ ચિત્ર પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 100થી વધુ પોરબંદરની કલા રસિક પ્રજાએ આ લાભ લીધો છે અને અમને અહીં બહુ પ્રોત્સાહિત કરવામાં આવેલ છે.
ખાસ કરીને કયા કયા પ્રકારના ચિત્રો છે આમાં?
હા, અહીંયા દરેક મીડિયમના ચિત્રો પ્રદર્શિત કરવામાં આવેલ છે. કેનવાસ ઉપર છે, એક્રેલિક છે, વોટર કલર પણ છે અને પેપર વર્ક ઉપર કરેલા ચિત્રો દોરવામાં આવેલ છે અને હેરિટેજ થીમ પણ છે અને નેચરલ પણ છે, લેન્ડસ્કેપ પણ છે અને પોર્ટ્રેટ પણ કરવામાં આવેલ છે.
જે આર્ટિસ્ટો છે ક્યાં ક્યાં બધા છે? ગ્રુપ?
અમે સાત કલાકારો જે છે, અનુભૂતિ ગ્રુપ જામનગરના દરેક કલાકારો જામનગરથી આવેલ છે.
આ પ્રદર્શનમાં પોરબંદરના કલાપ્રિય જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ પ્રદર્શન રવિવાર સુધી સવારે 10થી 1 તથા બપોરે 4થી 8:30 દરમિયાન ખુલ્લું રહેશે તેવી યાદી ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ બલરાજ પાડલિયાએ પાઠવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.